તો ભરૂચના નવ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ચોમાસાની સિઝન પછી પણ દિવાળી દરમિયાન અને પછી વરસાદના અનિશ્ચિત ઝાપટાઓએ ખેડૂતોના તૈયાર કરેલા પાકને નષ્ટ કરી નાખ્યો છે. ખેતરમાં ત્રણ ત્રણ વખત બિયારણનું વાવેતર, ખાતરનો ખર્ચ, માવજત માટે પરસેવો અને તૈયાર પાક ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું છે. હજારો એકર જમીનમાં તૈયાર પાકમાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાઈ રહેતા ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. ત્યારે સરકારે ખેડૂતોને નુકસાનીને વળતર માટે ઓનલાઈન એપ્લિકેશન મૂકતા ખેડૂતોએ ઓનલાઈન એપ્લિકેશન ન કરતા આવતું હોય તેવા ખેડૂતો શું કરે તેમ કહી એક હેક્ટર દીઠ પચાસ હજાર ચૂકવવાની માંગ કરી છે.
હાલ આપણે જે દેત્રાલ અને હિંગલોટની બોર્ડર પર ઉભેલા છે, આ નહેર છે જે બે ગામના સીમાડા પરથી નીકળે છે. તો અમદાવાદ નવસારી ખાવડા ટ્રાન્સમિશનની જે લાઇન સાતસો પાસઠ કેવીની અમારા ગામમાંથી પસાર થઈ છે, દેત્રાલ ગામમાંથી. તો બે ગામ વચ્ચેનો ભાવનો તફાવત જોતા દેત્રાલ ગામમાં અંદાજિત ટાવર દીઠ દસથી બાર લાખ રૂપિયા આવવાની આશા છે. તો એની અગેન્સ્ટમાં જોવા જાય તો હિંગલોટ ગામમાં જે બે ગામ વચ્ચે અડધા કિલોમીટરનો ફરક નથી, એમાં લગભગ સવા કરોડથી દોઢ કરોડ રૂપિયા આવવાની ખેડૂતોને આશા છે. એટલે આ પ્રોજેક્ટ જ્યારે બે નજીક નજીકના ગામમાં આટલો મોટો ફરક પાડી રહ્યો હોય તો આ સરકારને આ કઈ નીતિ છે અને કઈ નીતિના આધારે સરકાર અમને પૈસા ચૂકવી રહેલી છે, જેનો અમારા ખેડૂતો સખ્ત વિરોધ કરીએ છીએ અને આવનારા સમયમાં અમારી લડાઈ ચાલુ રાખીશું. આ તો એક કેવી નીતિ થઈ કે એક ગામમાં સવા કરોડથી દોઢ કરોડ રૂપિયા અને એક ગામમાં માંડ માંડ દસથી બાર લાખ રૂપિયા, જેનો અમે ખેડૂતો સખ્ત વિરોધ કરીએ છીએ.
મારું નામ કનુભાઈ ભી પટેલ છે. હું દેતાલનો નાનો ખેડૂત છું. મારી બાર એકર જમીન છે. મારી બારે બાર એકરમાં ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા. દિવાળી પછીનો મેં કમસે કમ એક લાખ રૂપિયાનું બિયારણ ઓળ્યું છે. મેં પાંચ વખત બિયારણ ઓળ્યું, મારે એક લાખ રૂપિયા ખાલી બિયારણના ગયા છે અને તે છતાં બી કશું નથી. આ મારું ખેતર છે, પેલું મારું જ ખેતર છે, જોઈ લો એની દશા. પેલું આની પછીનું જે ખેતર છે એ મારી દશા જોઈ લો, એ પાંચમા વખત ફેલ ગયેલું છે. હવે હું સીએમને એટલી એક અનુરોધ કરું કે તમે જે સહાય આપવાના, જે સર્વે કરવાના, હવે એ સર્વે કરવાની કોઈ જરૂર જ નથી, કેમ કે ટોટલ એટલો વરસાદ પડેલો છે કે જેનું એ વિસ્તરણ કરવું પણ મુશ્કેલ છે અને જમીનમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાયેલા છે. જે પાકો હતા એ પાકો બી અત્યારે આ પાણી સુકાઈ ગયા પછી એના અડધો ભાગ થઈ જશે, કારણ કે મૂળ ખાદ લાગશે અને મૂળ ખાદની અંદર એ મોટા મોટા છોડવા સુકાઈ જશે. ત્યારે એ પાછું ફરીથી એનું એટલું બધું કામ કરવાનું છે કે સરકારશ્રી પચાસ હજાર પચાસ હજાર રૂપિયા એકર આપે તો બી ઓછા છે.
હિંગલોટ ગામનો રહેવાસી છું ને કમોસમી વરસાદથી હજારો ખેડૂતોને ટાઈમ આમ થઈ ગયા છે, ભારે નુકસાન છે ને હવે સરકાર જો ધ્યાન દે ને વળતર આપે તો બહુ સારી બાબત છે.
કેટલા ગામોમાં ખેતરોમાં પાણી છે?
બધા જ ગામો, ભરૂચ જિલ્લાના ટોટલ ગામોની અંદર પાણી થઈ ગયેલું છે અને ખૂબ વરસાદ પડ્યો એટલે બહુ ખરેખર બહુ નુકસાન થયેલું છે.
હજુ પણ કમોસમી માવઠા યથાવત રહે તો કેવી સ્થિતિ રહે?
બિલકુલ ખેડૂતો પતી જાય, બિલકુલ ટાઈમ આમ થઈ જાય, બિલકુલ પૂરા થઈ જાય ખેડૂતો.
શું માનો છો, સરકાર કનેથી શું આશા રાખો?
સરકાર મિનિમમ અમને નુકસાની આપે પચાસેક હજાર રૂપિયા એકર દીઠ જો નુકસાની આપે તો ખેડૂત ટકી રહે.
કયો વધારે પાક ઉત્પાદન થાય આ બાજુ?
તુવેરનો પાક વધારે થાય, તુવેર છે, મગ છે, મઠિયા છે, સંપૂર્ણ ખલાસ થઈ ગયેલા છે.
ભરૂચ જિલ્લામાં સતત ને સતત સાડા પાંચ મહિનાથી વરસાદ એક ધારો પડવાના કારણે અને હમણાં પણ કમોસમી વરસાદ પડવાથી ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોનું તુવેરનું બી ત્રણ ત્રણ ચાર વાર વાવવા છતાં પણ ખેતરોમાં તુવેરનું બી ફેલ ગયેલું છે. એવી જ રીતથી મગ મઠિયાનો પણ વાવવાનો સમય પૂર્ણ થઈ રહેલો છે, બિયારણ બગડે છે. અને મારા અંકલેશ્વર વિસ્તારની અંદર પણ ડાંગરનો પાક ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આમોદ, જંબુસર, વાગરા, આખા ભરૂચ જિલ્લાની અંદર તમામ વાવેતરો ઉપર એની અસર થઈ છે.
ભરૂચ જિલ્લો જ નહીં, માત્ર ગુજરાતમાં પણ અનેક ખેડૂતોએ પાયમાલ થવાનો વારો આવ્યો છે. દિવાળી બગડી હોય તેવો અનુભવ કરી રહ્યા છે. જે બિયારણનું ઉત્પાદન કરવાનું હોય છે તે પણ આ વખતે નષ્ટ થયું છે, કારણ કે આ વખતે દિવાળીના સમયમાં પણ ચોમાસા જેવો માહોલ લોકોએ સહન કરવો પડ્યો છે. કમોસમી વરસાદના કારણે ભરૂચ જિલ્લાના હજારો ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી ગઈ છે. ભરૂચ જિલ્લાના દેત્રાલ ગામની વાત કરવામાં આવે, ભરૂચ જિલ્લાના દેત્રાલ ગામ, વાસી ગામ, કરમાળ ગામ, આજુબાજુના હિંગલોટ ગામ સહિત અનેક ગામોના જે ખેડૂતો છે, જે મોટા પ્રમાણમાં ખેતી પર નિર્ભર હોય છે, તેમની દિવાળી બગડી હોય તેવો અનુભવ થયો છે. દિવાળીના સમયમાં જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા એક અઠવાડિયાથી વરસાદ જેવો માહોલ જામ્યો છે, જેના કારણે ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લગભગ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. જ્યાં સુધી આ પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી નવી ખેતી નહીં કરી શકે, પરંતુ જો આ પાણીનો નિકાલ કરવા જાય તો તુરંત જ પાછો વરસાદ વરસતો હોય છે, કમોસમી વરસાદ વરસતો હોય છે, જેના કારણે ખેડૂતોએ હંમેશા પાયમાલ થવાનો વારો આવ્યો છે. ખેડૂતોની પણ એક જ માંગ રહી છે કે સરકાર સહાય ચૂકવે, કારણ કે જ્યારે ઉદ્યોગોનું જો દેવું માફ કરવામાં આવતું હોય તો આખરે અન્નદાતા તરીકેના ખેડૂતોના ખેતરોનું જે પાણી ભરાઈ ગયું છે તેમને કેમ સહાય ચૂકવવામાં ન આવે તેવા સવાલો ઉભા થયા છે. ઓનલાઈન એપ્લિકેશનને લઈને પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે, જેના કારણે ભરૂચ જિલ્લાના નવ તાલુકાની વાત કરવામાં આવે તો હજારો ખેડૂતોના ખેતરોમાં કમોસમી વરસાદ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તૈયાર થયેલા પાક નષ્ટ થઈ ગયા છે. ફરી એકવાર સામી દિવાળીએ લોકોની એટલે કે ખેડૂતોની દિવાળી બગડી છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો હવે સહાયની આશાઓ વ્યક્ત કરી રહ્યા છે અને જો સહાય ચૂકવવામાં નહીં આવે તો આવનાર સમયમાં ચૂંટણીમાં તેમનો પરચો બતાવવા માટે પણ તૈયાર થઈ ગયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. પરંતુ ભરૂચ જિલ્લાના સંખ્યાબંધ ગામોના ખેડૂતોના ખેતરોમાં કમોસમી વરસાદે તારાજી સર્જી દીધી હોય તેવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી ગયા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, gujarat first.